સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. તો મિત્રો, એક ખાસ નોંધ લેશો. નોંધ, જે ગુંડા છે, જે લોકો ગુંડા ઊભા કરે છે અને પોલીસ પ્રશાસન મહેરબાની કરીને ખાસ નોંધ લેજો. હવે પાણી માથા ઉપરથી જાય છે, એટલે હવે જરાય પણ હું સહન કરવામાં નથી. મોરે મોરો આવી ગયો છું ને સાવ તમારે હાવ મોઢા પાસે આવીને આખુંમાં આખું નાખીને ઊભો રહી જાય. એમાં સમજણ પડે છે તમને? આ બે ટકાનો ગુંડો પૂનમબેનને ઊભો કર્યો ને પૂનમબેન મન ફાવે એમ એટલે કરાવે એટલે શું છે? આ ચોખ્ખા શબ્દમાં સ્વીકારે છે કે હવે ફલાણાનો વારો, કોનો વારો? પૂનમબેનને પૂછ કોનો વારો. એ પૂનમબેનને તને પૈસા દીધા છે, પૂનમબેનને પૂછ હવે કોને કે ટાર્ગેટ કરવાના છે, પૂછ એને. પબ્લિકને શું પૂછે? પબ્લિકે તને પૈસા દીધા છે? બે ટકાના ગુંડા. પછી કેમ ડિલીટ કરી નાખે પોસ્ટ? નથી ભાત ઝીલતી તારી, રાખને ગુંડો. તારી દશા ને દિશા શું થવાની છે તને એનો ખ્યાલ છે? હાલી નીકળો છો. આ તને પૂનમબેનની આડા નહીં આવે તો પૂછી લેજે તારી પૂનમબેનને કે તને બલીનો બકરો બનાવી દીધો અમુક પૈસા તને દઈને, હવે ભોગવજે તું. તો મિત્રો, આ આ આવી રીતે જો આપણા સાંસદશ્રી સમાજની સેવા કરશે આવા ગુંડા ઊભા કરીને, તો સમાજ શું હવે આને સ્વીકારશે? પબ્લિક શું આને સ્વીકારશે? આ આ સાંસદને મને લાગે છે આ બુદ્ધિ એની ભ્રષ્ટ થઈ ગઈ લાગે છે, ત્યારે તો એની આ ન કરવાના કામ ઉપાડ્યા છે, નહીતર એને રોકવાના પ્રયત્ન કરવા જોઈએ અને રોકાય, એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવાય. પણ સાંસદ તો એને પ્રોત્સાહન આપે છે, હજી હજી એને શીખડાવે છે કે હવે આનો વારો લેવાનો છે, હવે આનો વારો લેવાનો. એટલે સાંસદ શ્રી પૂનમબેન સામે જે હોય એ વ્યક્તિને તમારે ટાર્ગેટ કરવાના ને. તો તમારી પાસે ભાજપમાંથી કોઈ એવો કાર્યકર્તા છે નહીં ને કે જે વ્યવસ્થિત રીતે વિરોધ કરી શકે. આવા ગુંડા જ છે ને તમારી પાસે. આ એ થયું ને, આ સ્વાભાવિક છે ને ભાઈ. ત્યારે તો આવા બે ટકાના ગુંડા ઊભા કરવા પડે ને. હવે તમારી ગુંડાગર્દી તમારા ઘરે રાખો, નહીંતર આમાં હવે વધી જશે ને તો ખબર પડશે કેટલી વીસે સો થાય.
અહીંયા જરાય સહન કરવામાં નહીં આવ્યો. આ ફલાણાને ઊભો કરવો ને ઢીકડાને ઊભો કરવો. હવે આજે મેં એક વિડીયો નાખ્યો ને એક પોસ્ટ નાખી, એમાં મારા નામનો ઉલ્લેખ કર્યું છે જે મેં મૂકી દીધી છે. તો હવે એ ભાઈએ ડિલીટ કરી નાખ્યા છે. આ આપણા બારાડીની ખોટાડી બંદૂક, ભાઈ તારી ભાર ન ઝીલતી હોય તો ઘર ચાલીને બેહને, તારે ઘરે ગળાતું નથી, સંતાઈને તારે ફરવું પડે છે, મોબાઈલ તારો સ્વિચ ઓફ છે, હે હજી તારો ઉપાડો ભાંગ્યો નથી, ઉપાડો તારો અમે ભાંગવાનો છે. એ તને નથી ખબર, અમને ખબર છે. આ આ તને જે પૈસા આપવાવાળા છે ને આડા કોઈ નથી આવવાના, અને એ બધા ઉપર હું ગુનો દાખલ કરાવીશ જ, એમાં તો હાલશે જ નહીં કે ભલે કોર્ટે જ આવવું પડે. આ પોલીસને ભેગી લેવી જોશે લઈ લઈશું કે હાલો સાહેબ હવે તમે આવા ગુંડાઓને પ્રોત્સાહન આપે છે અને આપણા સાંસદ થઈને થઈને બેઠા છે, ગૌચર જમીન ખાઈ ગયા છે, ન્યા ધ્યાન દે ને. આ ગુંડાઓને હું ઊભા કરે? આ ગૌચર જમીન જે ખાઈ ગયા છે, તમે માથે રહીને જે ખવડાવી છે, ન્યા ધ્યાન દો ને, ખાલી કરાવો. હાલી નીકળ્યા છો, સમાજની સાવ પાથારી ફેરવવા નીકળ્યા છો. તો હું તમને આ દર્શન કરાવું એ પોસ્ટના ને આ ગુંડો જે શું પોતે આ પોતાનું કબૂલનામું છે. હવે થોડાક દિવસ પહેલા શું કહેતો હતો કે મારો મોબાઈલ ખવાઈ ગયો, મેં આ આ હું હાજર થાઉં છું ને આ છે ને તે છે, તો આ આજે કહે છે કે મારું ડેટા ઓલાવે ચોરી કરી લીધું છે, ફલાણા ઢીકડા. હવે તારા નાટક બધા બંધ કર. આ તારા નાટક બધા છે ને દુનિયા જોઈ છે હો, બધા મૂર્ખ નથી. આ સાંસદને તમે બધા મૂર્ખ છો. મને એ નથી સમજાતું કે આ આ અને ટિકિટ કોણ આપે છે? આ ભાજપ, આ ભાજપ વાળા આને આ બુદ્ધિના બારદાનોને ટિકિટ અપાય, આ આવાઓને સમાજને આગેવાન રખાય. આ મોદી સાહેબ તમે વિચારો તો ખરા, આને તમે ક્યાં સંસદ ભવનમાં? ગજબ કહેવાય હો આ, કે એને ખબર છે કે ભાઈ આપણે સમાજની સેવાને સુરક્ષા માટે ઉપસ્થિત છીએ, આપણે એ કરવાનું છે, ગુંડાગીરી નથી કરવાની. તો આ તો ગુંડા ઊભા કરે છે. લે આ આ જુઓ તો ખરા, આ આપણા જામનગર ને દ્વારકા જિલ્લાનું આ ભવિષ્ય આના હાથમાં છે. આવાના હાથમાં આપણા જિલ્લાનું ભવિષ્ય હોય તો સારું થાય? કોઈ દિવસ ન થાય. તો ચાલો હું તમને દેખાડું આ શ્રીમાન જે બે ટકાનો ગુંડો છે એ શું કહી રહ્યો છે. પ્રથમ હું એની પોસ્ટ આપણે મૂકી છે, તે છતાં હું તમને પોસ્ટ ફરી દેખાડું. આ એની પોસ્ટ, હવે ડિલીટ થઈ ગઈ છે, જેમાં મારા નામનો ઉલ્લેખ કરે છે. હવે એનો વિડીયો હું તમને સંભળાવું કે જે
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું અમીર આહિર ફ્રોમ બારાડી, દેવભૂમિ દ્વારકા. હવે મિત્રો, સાંજે હું નવ વાગે લાઈવ આવવાનો છું અને મને એવું બધું મારા વિશે બે વ્યક્તિએ સાજિશ કરેલી છે. એક વીરુભાઈ કંડોરિયા, જે ખેડૂત માટે લડે છે, વીરુભાઈ કંડોરિયા ગોજીનેસવાળા, અને બીજો વ્યક્તિ સંજય ચેતરિયા. હવે આ બે વ્યક્તિએ મને એમની સ્કૂલે બોલાવીને કંઈક કેફી દ્રવ્યો પીવડાવી, આલ્કોહોલ કે કેફી દ્રવ્ય કંઈક પીવડાવી અને મારો મોબાઈલ ફેસલોક ખોલીને, મારા મોબાઈલનો મારા મોબાઈલનો ફેસલોક છે, તો એ લોક ખોલીને મારા અમુક ડેટા લીધેલા છે એમાંથી, જે મારી જાણ બહાર છે અને હમણાં મને ખબર પડી. અને મારા વિરુદ્ધ એવો વિડીયો બનાવવામાં આવ્યો કે તું પરબતભાઈ ચાવડા અને પૂનમબેન માડમના પીએ કરશનભાઈ પીઠિયા, આ બંને વિશે તું વિડીયો બનાવ કે આ તમામ સાજિશ એમની હતી. અને મારા તમામ મોબાઈલના ડેટા એમાં છે, ટ્રાન્સફર કર્યા છે મારા મોબાઈલમાંથી, જે પુરાવા મને આજે મળ્યા છે. તો વીરુભાઈ કંડોરિયા ગોજીનેસ વાળો અને સંજય ચેતરિયા, આ બંનેને સાંજે નવ વાગે હું ઓપન કરવાનો છું વિથ એવિડન્સ, ફૂલ પ્રૂફ. શું તમે મારા વિરુદ્ધ સાજિશ કરી અને મારા મારા મોઢામાં ફેસલોક, મારા મોઢાનો જે ફેસલોક હોય એ મોબાઈલ મારી મોઢા સામે રાખી અને તમે લોક ખોલીને મારા તમામ ડેટા ટ્રાન્સફર કરેલા છે યુએસબી દ્વારા યુએસબી દ્વારા અને તમામ પુરાવા મારી પાસે આવી ગયા છે સાયબર દ્વારા, મેં બધું જાણેલું ડિટેલમાં. તો સંજય ચેતરિયા, તારા વિરુદ્ધ એક વિડીયો આવે છે અને વીરુભાઈ કંડોરિયા, તારું પણ કેરિયર સાંજે નવ વાગે ડૂબવાનું છે, ફાઇનલ છે. તારું કેરિયર કેરિયર ખરાબ થવાનું છે સાંજે નવ વાગે. ઘણા બધાના કેરિયર ખરાબ થયા છે. સંજય ચેતરિયા છે, અર્જુન છે, પછી એક બીજી એક છે, એનું નામ નથી લેવું. પછી પેલો નામ કેવો, વીરુભાઈ, વીરુભાઈ નું સાંજે કેરિયર બગડવાનું નવ વાગે. પછી ઓલો બીજો એક છે હમણાં ઓલો આપણે જેના વિવાદ હાલે ઈ છે. પાંચ જણાના કેરિયર ખાધા છે આપણે. આ વીરુભાઈ નું પણ સાંજે કેરિયર ખરાબ થવાનું છે નવ વાગે. તો મિત્રો, જોવાનું ચૂકતો નહીં, સાંજે નવ વાગે મોટો ધમાકો થવાનો છે દેવભૂમિ દ્વારકા અને જામનગરની રાજનીતિમાં. તો નવ વાગે બધા તૈયાર રહેજો વિથ એવિડન્સ. જય ઠાકર, જય મુરલીધર.
તો આ તમે સાંભળ્યું કે આ પૈસા લઈને લોકોનું કેરિયર બગાડવા માટે નીકળે છે, તો આને પૈસા આપે છે કોણ? આ બધાને ખબર છે, હવે જગ્યાએ જ છે. આનું બધું તપાસ કરાવો એટલે સાંસદ શ્રી પૂનમબેન માડમ સાથે આની લિંક નીકળે. પણ જો ખરી તપાસ થાય તો તો આ છે આ હકીકત, આ એનું કબૂલનામું છે ને, આ અમે તો નથી કહેતા ને, આ પોતે ખુદ સ્વીકારે છે. હવે જો તે છતાં પોલીસ આપણી ચૂપ બેઠી હોય અને આપણે બધા પોલીસ માટે આશા રાખીએ, આ જુઓ તો ખરા આપણી કમનસીબી છે હો આપણા જિલ્લાની આ, કે આપણે આપણા સમાજના આગેવાનો આવા મળ્યા છે કે તમે જો એના વિરુદ્ધ એના એની બાબતે તમે કંઈ પણ ખુલાસો કરો, જ્યાં એ સંડોવાયેલા હોય, તો તમારી વિરુદ્ધ આવા ગુંડા તત્વો, આવા અસામાજિક તત્વો ઊભા કરી અને તમને ટાર્ગેટ કરશે, તમને મારી નાખવાની ધમકી આપશે, તમને બદનામ કરશે, ત્યાં સુધી કે તમને મારી પણ નાખશે. આ આટલી બધી સાજિશ છે. આ હું નથી કહેતો, એ કહે છે. જોયું તમે? હજી એમ કહેશે કોઈ કે આમાં પૂનમબેન માડમનો હાથ નથી. અરે પૂનમ મેડમનો પૂનમબેન માડમનો હાથ નહીં, પૂનમબેન માડમ ખુદ આ બધું કરાવે છે ભાઈ. એની ખરાઈ તો કરાવો, સાચી તપાસ તો કરાવો. હવે કેમ આ ડિલેટ કરી નાખે છે? કેમ કે આ એના કાકીએ છે ડિલેટ કર, આ ઉથમું થશે. આ આ એવું નથી કે એને ખબર નથી, પણ મિત્રો આ હકીકત છે આપણા જિલ્લાની, આપણા ગુજરાત રાજ્યનું આ દુર્ભાગ્ય છે કે જેને આપણે મત આપી આપી ખોબલે ખોબલે અને આપણી સેવાને સુરક્ષા માટે બેસાડ્યા છે ને, એવા જ આવા આજે બે ટકાના ગુંડા ઊભા કરે છે. આપણે સાચું કહીએ તો ધમકાવા આવે, સુપારીઓ આપે આપણા નામની. અરે આ આ મને તો એ વિચાર આવે છે કે આ લોકોને આ આ આ પબ્લિક મત શું કામ આપે છે આને? હો હવે જો તમારી છૂટ, બાકી આમાં મારા બાપનું કાંઈ નથી જતું, તમારે મત આપો ન આપો, પણ જો તમે આવા લોકોને આગળ ખુરશી ઉપર બેસાડશો તો ભોગવવું આમાં તમારે જ પડશે. આ દરેક સમાજ માથે આવી શકે, આ દરેક સમાજ ઉપર ગુંડા ઉતારી શકે. આ સત્ય છે બિલકુલ. તમને સમજાય તો સારું, ન સમજાય તો તમારા કરમભાઈ. હું શું કરું? હું તો મારી રીતે લડું છું ને લડવાનું છું. આ તો એક આવ્યો, આના જેવા કદાચ પચાસ લાખ આવે ને તો મને કાંઈ ફેર નથી પડે એમ. આ મતલબ ભાડાના ટટ્ટુ છે. શું છે? ભાડાના ટટ્ટુ. આજે સામી મોરે મોરો વ્યક્તિથી અવાતું નથી ત્યારે આવા આ નપુંસક કહેવાય આને. આ નપુંસકને ઊભા કરે, આ ખાનદાની નો કહેવાય. તમે જ કહો મિત્રો, આ ખાનદાની કહેવાય?
આપણી ખાનદાની એ છે કે આપણી ભૂલ હોય તો આપણે સુધારવી જોઈએ, અને આપણે ક્યાંય જો ખોટા ના હોય તો ઝુકાય નહીં, એ પાકું. આપણી ખાનદાની એ હોવું જોઈએ. બાકી તો ભાઈ હવે ઓલું કહે ને કે ભાઈ પાપ પોકારે ને ત્યારે કબુદ્ધિ સૂજે, અને કદાચ હવે આ કબુદ્ધિ સૂજી હશે અને આ સર્વનાશ તરફ જઈ રહ્યા છે, તો ભગવાનની ઈચ્છા એ હશે કે સર્વનાશ તરફ જઈ રહ્યા છે, એને જવા દ્યો. આપણે રોકવાના પ્રયત્ન કર્યા, સમજાવવાના પ્રયત્ન કર્યા, નથી સમજતા. હવે પ્રેમથી કહું કે તમારામાં તહેવાર હોય તો આવી જાવ ને, આ બે ટકાના ગુંડાથી કાંઈ નહીં થાય, સમજ્યા? તો મિત્રો બધાને Charan no choro જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.